શું પ્રશ્નોને લઈને એને આ દવાનો ઉપયોગ કર્યો છે એ આપણે જાણીએ અને એના પછી એને શું નિવારણ મળ્યું એ પણ આપણે એમની પાસેથી થોડુંક જાણીએ. તમારું નામ જણાવજો ને મોટા ભાઈ,
મારું નામ નિઝામુદ્દીનભાઈ, ગામ વઘાસિયા.
અને ગામ. હવે તમે આ બે દવા વાપરેલી છે અને તમે આ Micra કેટલા ટાઈમથી વાપરો છો?
માઇક્રો હું આજ ત્રણેક વર્ષથી વાપરું.
ત્રણેક વર્ષથી વાપરો છો. તો એનાથી શું ફાયદો થયો? તમે આ કપાસમાં શું કેના માટે આ વસ્તુ લાવ્યા હતા
માઇક્રો આ રહ્યું વૃદ્ધિ માટે ને મૂળનો વિકાસ. આ કપાસ જે નાના હોય ત્યારે નાખી દીધું હતું મેં.
અને આમાં કઈ પ્રશ્ન હતો એટલે લાવ્યા હતા કે નાખ્યું હતું કે
આ પીળો પીળો રહેતો હતો ને આ હાફ નાનો કપાસ હતો આપણો.
નાનો કપાસ હતો તો આ નાખ્યા એના દસક દિવસ થઈ ગયા, તે પછી અત્યારે આમ ગ્રીનરી ને એવું બધું આવ્યું,
હા, દસક દિવસ થઈ ગયા. ગ્રીનરી વૃદ્ધિ ને એમ મને આમ સારું દેખાણું.
તો એ બાબતે દવાનું ટૂંકમાં કામકાજ ને એ બધી વસ્તુ સારી છે, તો કોઈ ખેડૂત મિત્રોને ભલામણ કરી શકે?
હા, ભલામણ કરી શકાય આ ખેડૂતને, આ વસ્તુ સારી છે.